હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ગોધરાના SRP ગ્રાઉન્ડ ખાતે રમાયેલ ફાઇનલ મેચમાં ગોધરા રેન્જ ટીમની બાસઠ રને શાનદાર જીત થઈ. ગોધરાના SRP ગ્રાઉન્ડ ખાતે જાણીતા ક્રિકેટર સલમાન ભાણા દ્વારા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. ગતરોજ ગોધરા રેન્જ ટીમ અને ક્લાસિક ઇલેવન વચ્ચે મેચ રમવામાં આવી, જેમાં પ્રથમ બેટિંગ કરતા ગોધરા રેન્જ ટીમે બે બસો આઠ રન બનાવ્યા, જ્યારે ક્લાસિકે અગિયાર એકસો છેતાલીસ રન બનાવ્યા. ત્યારે આમ ગોધરા રેન્જની ટીમે બાસઠ રને જીત મેળવી ટ્રોફી પોતાના નામે કરી. પીઆઈ પ્રિયાંક બરિંડા અને ચાલીસે રન બનાવી ચાર વિકેટ લઈ પ્લેયર ઓફ the match પોતાના નામે કરી હતી. આ પ્રસંગે ગોધરા રેન્જ આઈજી આરવી અંસારી અને ગોધરા નગરપાલિકા પ્રમુખ જયેશભાઈ ચૌહાણ ખાસ ઉપસ્થિત રહ્યા.
ગોધરાના SRP ગ્રાઉન્ડ ખાતે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજક સલમાન ભાણા દ્વારા આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. આજે ફાઇનલ મેચ રમાઈ હતી. ક્લાસિક ઇલેવન અને ગોધરા રેન્જ વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં ગોધરા રેન્જની શાનદાર જીત થઈ છે. આપની સાથે હાલ ઉપસ્થિત છે વાઇસ કેપ્ટન અમદાવાદના પીઆઈ પટેલ સાહેબ આપની સાથે ઉપસ્થિત છે. સાહેબ, શું કહેશો, આજે ફાઇનલ મેચ રમાઈ હતી, પહેલા જ દિવસથી તમારી ટીમનું ખૂબ જ સારું પ્રદર્શન હતું, કઈ રીતે તમે ફાઇનલમાં પહોંચ્યા, પહેલા દિવસથી કયા પ્રકારની મહેનત હતી આપની?
અ, પહેલી જ મેચથી અમારે જે ટીમમાં જરૂરિયાત હતી એ પ્રમાણે પહેલાંથી જ જે ટીમ હતી બધાને રોલ ક્લિયર હતા, બધાને શું કરવાનું છે મેચ બાય મેચ. બધી જ મેચમાં વિકેટ અલગ અલગ હતી, એ પ્રમાણે બધા પ્લેયરને કહેવામાં આવ્યું હતું કે વિકેટ પ્રમાણે એડજસ્ટ થઈને રમે. અને ફોર્ચ્યુનેટલી બધામાં અમારી ફર્સ્ટ બેટિંગ આવી, તો અમારે એ હતું કે સારો સ્કોર જે કરીએ બરાબર છે, તો બોલરને એટલા રન ડિફેન્ડ કરવા માટે મળે. એ સ્ટ્રેટેજીથી પહેલી મેચથી છેલ્લી મેચ સુધી ગયા છે.
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો રેન્જ ડીઆઈજી આઈજીપી અસારી સાહેબનો કેવો સપોર્ટ રહ્યો?
અસારી સર. અ, અસારી સરનો ફક્ત આ ટુર્નામેન્ટ નહીં, Gujarat પોલીસના ક્રિકેટ માટે અસારી સરનું યોગદાન અતુલ્ય છે. એમ એમનું યોગદાનના તોલે કોઈ વસ્તુ આવી ના શકે. અને હાલમાં ગોધરાની જે પબ્લિક છે કે આ પહેલી ટુર્નામેન્ટ આટલા લેવલની રમાઈ ગોધરા જેવામાં, તો ક્રિકેટનો અહીંથી જે વૃદ્ધિ થશે એમાં અસારી સાહેબનો સિંહ ફાળો છે અને એના એ જ Gujarat પોલીસ માટે બી છે.
આઠ વર્ષ બાદ ખાસ કરીને આ ગ્રાઉન્ડ ઉપર મેચ રમાઈ, ગ્રાઉન્ડને લઈને શું કહેશો, જે પ્રમાણે ગ્રાઉન્ડ મેનેજમેન્ટનું પણ ખૂબ જ યોગદાન છે?
અ, ખૂબ જ સારું ગ્રાઉન્ડ છે, ખૂબ જ સારી લાઇટિંગ સુવિધા છે, ખૂબ જ સારી વિકેટ હતી અને આજ હજુ જેમ જેમ ટુર્નામેન્ટ રમાશે એમ એમ આમાં સુધારો થશે અને અહીંથી વધારેમાં વધારે પ્લેયર સારું રમે અને ક્રિકેટમાં મતલબ બઢોતરી થાય બધી રીતે અને અહીંથી બી સારા ક્રિકેટર ક્રિકેટર બને અને પ્રોત્સાહન લે એ માટે આ ગ્રાઉન્ડ ખૂબ સરસ ઓપોર્ચ્યુનિટી છે.
તમારી ટીમમાં સારું પ્રદર્શન કયા ખેલાડી દ્વારા કરવામાં આવ્યું?
અ, આમ તો ક્રિકેટ ટીમ ગેમ છે, બધાએ જ સારું પરફોર્મન્સ કર્યું છે, બધાએ પોતપોતાના દરેક મેચમાં રિસ્પોન્સિબિલિટી હતી. છ થી પાંચથી છ બેટ્સમેન હતા, જેને જેને જ્યારે ચાન્સ મળ્યો ત્યારે રિસ્પોન્સિબિલિટી, બધાના જ સારું પરફોર્મન્સ રહ્યું છે.
ખાસ કરીને જો વાત કરવામાં તો છેલ્લા દોઢ મહિનાથી સમગ્ર ગોધરાની જો વાત કરવામાં આવે તો ગોધરામાં વિવિધ જગ્યાઓ પર ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને તમે આજે પણ જોયું કે મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત હતા. ખાસ કરીને જો વાત કરવામાં તો આઈજી સાહેબનું પણ એ જ હતું કે યુવાનો જે છે એ સોશિયલ મીડિયામાં જે વધુ પડતો ટાઈમ વેસ્ટ કરી રહ્યા છે એ તમામ લોકો આ ક્રિકેટ ગેમિંગમાં જોડાય.
ખાસ કરીને યુવાનોને શું અપીલ રહેશે, જે લોકો સોશિયલ મીડિયામાં પોતાનો જે કિંમતી સમય છે બરબાદ કરી રહ્યા છે, તેવા યુવાનોને શું અપીલ રહેશે?
હું એવું માનું છું કે સ્પોર્ટ્સ એક મહત્વનો ફાળો મતલબ ભજવે છે કોઈના બી જીવનમાં, અને આપણે જો પહેલાંનો આપણો સમય યાદ કરીએ તો ત્યારે આપણે વેકેશનમાં ને એમાં સ્પોર્ટ્સને એવી રીતે ગ્રાઉન્ડમાં રમાતું હતું, અને એ જ ખેંચવા માટે અસારી સાહેબનો જે આ પ્રયાસ રહ્યો અને જે પ્રમાણે પબ્લિકનો ઉત્સાહ હતો એ ખૂબ જ સરસ હતો.
ચોક્કસથી આ હતા અમદાવાદના પીઆઈ પટેલ સાહેબ. ખાસ કરીને જો વાત કરવામાં તો આઠ વર્ષ બાદ ગોધરાના SRP ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગોધરા રેન્જ ટીમની ભવ્ય જીત થઈ છે. Aamir Bhagat, Spark Today News, Godhra.